નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી, અઘોરી બાબા અને આ કામરૂ દેશની ડાકણ જ્યાં ત્રણેય જણા સૂતેલા છે તેની બાજુમાં જ પેલો દાનવ અને તેનું બાળક આવે છે અને દાનવ ત્યાં એક મોટું વિશાળ તળાવ બનાવી અને તેમાં પાણી સ્વરૂપે ત્યાં અંદર બેસી જાય છે. અને અડધી રાત્રે જ્યારે પાણીની શોધમાં નીકળેલા આ અઘોરી બાબા જ્યારે આ તળાવને જુએ છે ત્યારે ખૂબ જ ખુશ થાય છે અને જેવા પાણી પીવા ગયા એની સાથે જ અઘોરી બાબાને પેલો દાનવ પાણીમાં ખેંચી લે છે. અને થોડી વાર પછી બાબા એકવાર બહાર આવ્યા અને જોરથી બૂમ પાડે છે ત્યારે એમના અવાજને ગાંગી તો નથી સાંભળતી, પરંતુ જે પેલી કામરૂ દેશની ડાકણ કે જેમને દાસી બનાવી છે તે સાંભળી જાય છે અને તે જાગીને જુએ છે તો બાજુમાં એમના બાબા નથી. તેથી તે ચાલતી ચાલતી આગળ જાય છે અને જેવું જળાશય જોયું એની સાથે તેને પણ ઘણા દિવસની તરસ લાગેલી છે. તેથી તે પાણી પીવા માટે જેવી તળાવમાં નીચે નમી ત્યાં તો પેલા અઘોરી બાબા તળિયે લાત મારીને બહાર આવ્યા અને પોતાનું મસ્તક બહાર કાઢી અને કહે છે કે દાસી, તું પાણી પીતી નહીં અને જેવું તું પાણી પીશ ને એની સાથે તું મોતને ઘાટ ઉતરી જઈશ. આ એક માયાવી તળાવ છે, માટે જલ્દી ગાંગીને બોલાવ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે દાસીના ડોળા ફાટી ગયા અને કહે છે કે બાબા તો અહીંયા ફસાણા છે અને હવે ઝટ મારે ગાંગીને બોલાવવી પડશે. અને પછી તો આ દાસી ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને ગાંગીની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને કહે છે કે ગાંગી, ઝટ જાગ, નહીતર ખૂબ મોટો અનર્થ થઈ જશે. ત્યારે ગાંગી કહે છે કે દાસી, તું મને અત્યારે સુવા દે, હજી અડધી રાત થઈ છે અને આટલા દિવસથી ચાલી ચાલી અને હું ખૂબ થાકી ગઈ છું. ત્યારે દાસી કહે છે કે ગાંગી, આજે તું જાગશે નહીં ને તો આપણા જે અઘોરી બાબા છે ને એ મોતને ઘાટ ઉતરી જશે, તેઓ ભારે સંકટમાં છે. ત્યારે દાસીના આટલા શબ્દો સાંભળતાની સાથે ગાંગી ક્ષણભર વારમાં ઊભી થઈ ગઈ અને એટલું કહે છે કે દાસી, તું આવું કેમ બોલે છે અને બાબા ક્યાં છે? અહીંયા ક્યાંય દેખાતા તો નથી. ત્યાં તો દાસી એટલું બોલી કે ગાંગી, આ બાજુ આવો, હું તમને કંઈક દેખાડું છું. ત્યારે ગાંગી ચાલતી ચાલતી એ તળાવ પાસે આવી અને કહેવા લાગી કે અરે વાહ દાસી, તમે પાણી પાણી કરતા હતા તો આવડું મોટું જળાશય રહ્યું, લો આમાં જેટલું પાણી પીવું હોય ને એટલું પી નાખો. ત્યાં તો પેલા બાબા તળાવના તળિયે ફરી લાત મારી અને પાણીની ઉપર આવે છે અને આવી અને ગાંગીને કહે છે કે ગાંગી, મને બચાવ, આ તળાવ માયાવી છે અને આ તળાવનું પાણી તમે પીશો નહીં, નહીતર તમે મોતને ઘાટ ઉતરી જશો. ત્યારે ગાંગી કહે છે કે પણ બાબા, તમે તો અમારી પાસે સૂતેલા હતા, તો પછી અહીંયા કેવી રીતે આવી ગયા? ત્યારે અઘોરી બાબા એટલું કહે છે કે ગાંગી, આ બધું કોઈકનું ષડયંત્ર છે અને કોઈક માણસ આપણા ઉપર નજર નાખીને બેઠો છે, જે આપણને મારી નાખવા માટે બેઠો છે. અને બાબા આટલું બોલ્યા એની સાથે ફરી પેલો દાનવ આ બાબાને પકડી અને પાછો તળાવના તળિયે લઈ જાય છે. ત્યારે ગાંગી કહે છે કે હે દાસી, હવે શું કરીશું અને કેવી રીતે આ બાબાને બચાવીશું? કારણ કે આ તો માયાવી તળાવ છે અને આની અંદર જો આપણે બધા જઈશું ને તો નક્કી આપણે બધા મોતને ઘાટ ઉતરી જશું. પરંતુ સૌથી પહેલાં તારે એ જાણવાનું છે કે આ તળાવમાં કોણ કોણ છે અને કોણે આ બાબાને વશમાં કર્યા છે. પરંતુ એ હવે આપણને કેવી રીતે ખબર પડશે? કારણ કે આ માયાવી તળાવનું તળિયું કેટલું ઊંડું છે એ પણ હજુ આપણને કંઈ જાણ નથી. ત્યાં તો પેલી દાસી કહે છે કે ગાંગી, તમે ચિંતા કરશો નહીં, હું તમારી દાસી છું અને હું તમારી સાથે ક્યારેય કોઈ ભેદભાવ નથી કરવાની અને એની ખાતરી પૂરી પાડવા માટે આજે તમને મારી વફાદારી દેખાડું છું. આમ કહી અને આ દાસી ત્યાંથી ચાલતી ચાલતી આ તળાવની પાસે આવી અને જેવી તળાવમાં છલાંગ મારવા ગઈ ત્યાં તો ગાંગીએ તેને પકડી લીધી અને કહે છે કે દાસી, મને તારા ઉપર પૂરો વિશ્વાસ છે કે તું પૂરી નિષ્ઠાથી મારી સાથે રહે છે, પરંતુ તારે આમ છલાંગ મારી અને પાણીમાં જવાની શી જરૂર છે? ત્યારે એ દાસી એટલું બોલી કે હે ગાંગી, હું પણ કામરૂ દેશની છું અને મને બધી વિદ્યાઓ આવડે છે, એટલા માટે હું માછલી બની અને સૌથી પહેલાં તો આ તળાવના તળિયે પહોંચીશ અને તળિયે પહોંચી અને મારે એ જાણવું છે કે આ બાબાને કેટલા માણસો જકડી રહ્યા છે, પછી હું બહાર આવીને તમને એનો સંદેશ આપું છું. ત્યારે ગાંગી કહે છે કે ભલે દાસી, પરંતુ તારું ધ્યાન રાખજે હો, તને કાંઈ થઈ ના જાય. ત્યારે આ દાસી કહે છે કે ગાંગી, તને કામરૂ દેશમાં પહોંચાડવામાં મારી પૂરેપૂરી મદદ રહેશે. આમ કહી અને આ દાસી ત્યાં માછલી બની જાય છે અને માછલી બની અને તે આ માયાવી તળાવમાં પ્રવેશ કરે છે અને તે પહોંચી તળિયે અને પછી આ જળાશયમાં ચારે બાજુ નજર કરીને જોવા લાગી, પરંતુ તેની નજરે કાંઈ દેખાતું નથી. તેથી તે ચાલતી ચાલતી આગળ પહોંચી અને આ તળાવના મધ્ય ભાગમાં જઈને તળિયે જુએ છે તો ત્યાં પેલો દાનવ છે અને દાનવ આ બાબાના પગ પકડીને નીચે બેઠો છે અને તે પોતાના શબ્દોથી પેલા બાળકને પણ એમ કહી રહ્યો છે કે બાળક, હવે તું ચિંતા વધારે કરતો નહીં, થોડી જ વારમાં આ બાબા છે ને એ શ્વાસ લઈ નહીં શકે અને તેઓ મોતને ઘાટ ઉતરી જશે ને એની સાથે જ આ બાબાનું માંસ તને ખાવા માટે આપી દઈશ અને તે આમ પણ ઘણા દિવસથી માંસ ખાધું નથી. ત્યાં તો પેલી માછલી આ બાબાની પાસે પહોંચીને એટલું કહે છે કે બાબા, તમે ચિંતા નહીં કરતા, તમને હું બચાવી લઈશ. આમ કહી અને પેલા દાનવરાજની પાસે આ માછલી પહોંચે છે અને કહે છે કે હે દાનવરાજ, તને હું એક સલાહ આપું છું કે તું અમારા બાબાને છોડી દે, નહીંતર અમે તને એવું મોત આપીશું કે તું અને તારું બાળક બંને જણા ત્રાહિમામ થઈ જશો. ત્યાં તો પેલો દાનવ કહે છે કે મારા બાળકને માણસનું માંસ ખાવું છે, એટલા માટે તો અમે આ માયાવી તળાવની રચના કરી છે અને તમને શું લાગે છે કે અમે તમારાથી હારી જઈશું? અરે અમે શક્તિશાળી છીએ અને માયાવી શક્તિઓથી ભરેલા છીએ. આમ કહીને દાનવ પેલા બાબાને છોડતો નથી. ત્યારે આ માછલી બનેલી દાસી ત્યાંથી ચાલતી ચાલતી પાછી કિનારે આવે છે અને ત્યાં આવીને ગાંગીને કહે છે કે ગાંગી, પેલા અઘોરી બાબાને પેલો દાનવ પકડીને બેઠો છે અને એ બીજો કોઈ નહીં પરંતુ એ અને એનું બાળક જે ખરગોશ અને જે પારધી બનીને આવ્યા હતા ને, આ એ જ છે. માટે બોલ ગાંગી, હવે શું કરવું છે? એમને મોતને ઘાટ ઉતારીને બહાર આવવું કે પછી શું કરવું? મને આદેશ આપો. ત્યારે ગાંગી કહે છે કે દાસી, તું તારા અસલી સ્વરૂપમાં આવીને બહાર નીકળી જા, હવે હું જોઈ લઈશ એ દાનવને. ત્યારે દાસી કહે છે કે પણ ગાંગી, તમારે પાણીમાં જવાની શી જરૂર છે? આ તમારી દાસી તમારી સાથે છે, તો પછી તમારે તમારો જીવ જોખમમાં મૂકવાની કોઈ જરૂર નથી, કારણ કે તમારે કામરૂ દેશ પહોંચવાનું છે અને તમારા બાબાને પેલી ડાકણોના પંજામાંથી છોડાવી અને પાછા લાવવાના છે. ત્યારે ગાંગી એટલું કહે છે કે એ તો હું લડી લઈશ, પરંતુ આવા તુચ્છ દાનવોને સબક શીખવાડવી ખૂબ જ જરૂરી છે, માટે દાસી તું બહાર આવી જા. ત્યારે દાસી બહાર આવે છે અને માછલીમાંથી પાછી પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય છે. અને પછી ગાંગીને ગુસ્સો આવે છે અને ગુસ્સો આવ્યા પછી ગાંગીએ તળાવની પાળેથી એક મુઠ્ઠી રેતની લીધી અને એક મુઠ્ઠી રેતની લીધા પછી તેણે એ રેતને પોતાના કપાળે અડાડી અને ગાંગી પોતાના બાબાએ શીખવાડેલી કામરૂ દેશની વિદ્યાનો પ્રયોગ કરે છે અને એક મુઠ્ઠી રેતને આ જળાશયમાં નાખે છે. ત્યારે જેવી એક મુઠ્ઠી રેત આ જળાશયમાં પડી એની સાથે રેતનો ભારે ઢગલો થવા લાગ્યો અને પાણી આ જળાશયની બહાર નીકળવા લાગ્યું. જેમ જેમ રેતનો ઢગલો વધતો ગયો એમ એમ આ તળાવની ચારેકોરથી પાણી છલકાવા લાગ્યું અને થોડી જ વારમાં આ આખું એ તળાવ રેતથી ભરાઈ ગયું અને આ અઘોરી બાબા ત્યાંથી બહાર આવ્યા અને એમની સાથે સાથે પેલો દાનવરાજ પણ બહાર આવ્યો. ત્યારે બાબા કહે છે કે વાહ ગાંગી વાહ, તે એક મુઠ્ઠી રેતથી આ આખું જળાશય ભરી નાખ્યું. ગાંગી, તારી શક્તિને કહેવું પડે હો. ત્યાં તો પેલો દાનવ ત્યાં ઊભો છે અને ઊભો ઊભો ગાંગીની સામું જોઈ રહ્યો છે. ત્યારે ગાંગી તેની પાસે પહોંચે છે અને પાસે પહોંચીને એટલું કહે છે કે દાનવ, તને એમ લાગતું હશે કે આ વખતે પણ હું તને છોડી મૂકીશ તો એ તારી મોટી ભૂલ છે અને હવે હું તને મોતને ઘાટ ઉતારી દઈશ અને તને બચાવવાવાળું અહીંયા કોઈ નહીં મળે. ત્યારે દાનવ ગાંગીને કહે છે કે ગાંગી, એ બધી વાત તો ઠીક છે, પરંતુ હું એક માયાવી દાનવ છું અને મારી માયા સામું આજ દિવસ સુધી કોઈ તુચ્છ મનુષ્ય ચાલ્યો નથી. તો પછી તે આ તળાવમાં એવું તો કયું જાદુ કર્યું કે તે એક મુઠ્ઠી રેત નાખી અને એની સાથે આ આખું એ તળાવ રેતથી છલકાઈ ગયું અને બધું પાણી પણ બહાર નીકળી ગયું? તો શું હું જાણી શકું કે તું આ બધું કેવી રીતે કરી શકે છે?
ત્યારે ગાંગી કહે છે કે મારે તને એ બધું કાંઈ કહેવાની જરૂર નથી, પરંતુ મારી વાત સાંભળ. હવે તું અહીંયાથી નીકળતા વટે માર્ગુઓને મારીને ખાય છે ને, પરંતુ હવે તું કોઈ પણ માણસને ખાય ને એનો લાયક તને નહીં રાખું, કારણ કે હવે તને મોતને ઘાટ હું ઉતારી દઈશ. આમ કહીને ગાંગીએ પોતાના હાથમાં તલવાર ધારણ કરી અને ચાલતી ચાલતી આ દાનવરાજની પાસે પહોંચે છે. ત્યારે દાનવરાજ હાથ જોડી અને સૌથી પહેલાં તો આ અઘોરી બાબાના પગમાં પડીને કહેવા લાગ્યો કે બાબા, મને બચાવી લ્યો, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે અને હવે પછી ક્યારેય આમ વટે માર્ગોને આવા માયાવી પાણી બનાવીને હેરાન નહીં કરું, પરંતુ મને જવા દ્યો. ત્યારે બાબા કહે છે કે આજે તને જવા દઈશું ને તો કાલે તું બીજા માણસોને હેરાન કરીશ, માટે તારું મરવું નિશ્ચિત છે. અને પછી તો ગાંગી તલવાર લઈ અને પહોંચી આ દાનવની પાસે. ત્યાં તો દાનવ ગાંગીના પગમાં પડીને રડવા લાગ્યો. ગાંગી, મને છોડી મૂક, તું કહેતી હોય ને તો હું સુધરી જઈશ, પરંતુ મારો જીવ લઈશ નહીં. ત્યારે ગાંગી કહે છે કે હવે તને હું નહીં છોડું, અને હવે તને છોડીશ ને તો મને પણ દુઃખ થશે કે મેં એક દાનવને જીવનદાન આપ્યું છે. આમ કહીને ગાંગીએ પોતાના હાથમાં જેટલી તાકાત હતી એટલી ભેગી કરી અને જેવી આ દાનવરાજ ઉપર પ્રહાર કરવા ગઈ, એની સાથે જ પેલું ઝાડની પાછળ સંતાયેલું બાળક કે ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને આ ગાંગીના પગમાં આવીને પડ્યું, અને જે પેલો દાનવ નીચે પડ્યો હતો એના ઉપર એ બાળક આવી અને ઊભું રહી ગયું અને હાથ જોડીને ગાંગીને કહેવા લાગ્યું કે ગાંગી, તમારે જો મારા પિતાજીને મારવા જ હોય ને તો એમની પહેલાં મને મારી નાખો, કારણ કે એમને મેં જ કહ્યું હતું મારા માટે ખોરાક શોધી લાવવાનું, નહીંતર તેઓ તમારી પાસે બીજી વાર આવવાના ન હતા, પરંતુ મારા કારણે આજે એમને મોત મળશે ને તો હું મારી જાતને ક્યારેય માફ નહીં કરી શકું. માટે ગાંગી, સૌથી પહેલાં આ બાળકનો વધ કરો અને પછી મારા બાપુજીનો. ત્યારે ગાંગી આ બાળકની સામું ટગર ટગર જોઈ રહી છે અને તેને દયા આવી અને પછી તે કહેવા લાગી કે તો તું આટલી નાની ઉંમરમાં તું આવા માણસોના લોહી અને એમના શવ શું કામ ખાય છે? તને બીજું કાંઈ ખાવાનું નથી મળતું? ત્યારે પેલું બાળક એટલું કહે છે કે ગાંગી, નાનપણથી મારા બાપુએ મને જે જે ખવડાવ્યું એ ખાતા હું શીખ્યો છું, પરંતુ મને એ નથી ખબર કે કયું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ. ત્યારે ગાંગી કહે છે કે હે દાનવ, હું તને છોડી તો મૂકું, પરંતુ તું મને વચન આપ કે વટે માર્ગુઓને હેરાન નહીં કરીશ અને તારી માયાનો ધર્મના કામમાં ઉપયોગ કરીશ. અધર્મના કામમાં તું ક્યારેય કોઈ માયા તારી નહીં ફેલાવે, અને આ તારું જે બાળક રહ્યું ને એને પણ હવે તું સુધારીશ અને એને આવી માંસ માટીથી દૂર રાખીશ. બોલ, તું તૈયાર છે?
ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ દાનવરાજ રડી પડ્યો અને રડતા રડતા એટલું કહે છે કે તમારામાં કેટલી માનવતા ભરેલી છે કે આજે બીજી વાર તમે મને જીવનદાન આપ્યું છે, અને જો હવે હું ખરાબ કર્મ અને જો પાપના માર્ગે જઈશ ને તો મારો પ્રભુ મને ક્યારેય માફ નહીં કરે. માટે હે ગાંગી, હવે હું તને વચન આપું છું કે હું અને મારો દીકરો બંને જણા ધર્મના કામમાં આગળ ચાલીશું અને જ્યાં પાપ અને ખરાબ કર્મો હશે ને ત્યાંથી પાછા રહીશું. ત્યારે ગાંગી કહે છે કે તો જા દાનવ, આજથી તને છોડી મૂકું છું અને તારું ધ્યાન રાખજે અને આ તારા બાળકને સાચવી અને એને સારા સંસ્કાર આપજે. ત્યાં તો દાનવ કહે છે કે પણ તમે ક્યાં જાઓ છો એ તો મને કહો. ત્યારે ગાંગી કહે છે કે અમે કામરૂ દેશ જઈ રહ્યા છીએ, ત્યાં અમારે ખૂબ જ અગત્યનું કામ પાર પાડવાનું છે. ત્યાં તો દાનવ કહે છે કે પણ ગાંગી, આ જંગલ એ ખૂબ જ લાંબુ છે અને બીજી વાત એ છે કે મારી તો કોઈ માયાજાળ હતી જ નહીં, હું તો એક સાધારણ દાનવ છું. પરંતુ ગાંગી, આ જંગલમાં એટલા ભયાનક અને માયાવી વિદ્યાવાળા જે અસુરો અને દાનવો રહે છે એ તમને નહીં જવા દે અને એમની માયાઓ એટલી અપરંપાર છે કે તમે એમની સામું નહીં ચાલી શકો, તમારી બધી જ વિદ્યાઓ નિષ્ફળ જશે અને તમે મોતને ઘાટ ઉતરી જશો. ત્યારે ગાંગી કહે છે કે એ બધી તું વાત છોડ, એ તો અમે લડી લઈશું, પરંતુ તે મને વચન આપ્યું છે ને એનું ધ્યાન રાખજે. હવે અમે આગળ જઈએ છીએ. આમ કહીને ગાંગી, અઘોરી બાબા અને આ કામરૂ દેશની દાસી આગળ ચાલવા લાગ્યા અને આગળ જતાં શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. તો મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.